નમસ્કાર ખેડૂત મિત્રો, શ્રીરામ પેસ્ટિસાઇડમાંથી હું દિલીપ પટેલિયા આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા ખેડૂતો જે આપણે શાકભાજી વાવે છે, બરોબર છે, અને ખાસ કરીને જે લોકો મકાઈની ખેતી કરે છે, અમેરિકન મકાઈ જે લોકો વાવે છે, એમના માટે આજે અમેરિકન મકાઈનું બિયારણ લઈને હું આવ્યો છું. આપણે આજે એની વાત કરવાની છે કે બિયારણ આપણી પાસે કઈ કઈ કંપનીના છે, કઈ રીતની વેરાયટી છે, બરોબર છે, એ બધી વાત કરવાની છે. તો સૌ પ્રથમ આપને હું એક વાત કરું કે જે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ છે, એની અંદર જો તમે નવા હો અને હજી તમે અમારી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમને વિનંતી છે કે તમે અમારી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઈબ કરો અને જો તમને આ વીડિયો ગમે તો તમારા મિત્ર ગ્રુપની અંદર આ વીડિયો ફોરવર્ડ કરજો, બરોબર છે. તો આજે હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મકાઈની અંદર કે મકાઈની અંદર આપણી પાસે કઈ કઈ વેરાયટી અત્યારે હાજર છે. તો સૌથી પહેલા આપણી પાસે છે ઇન્ડસ કંપનીની ઇન્ડસ કંપનીની વેરાયટી છે અમેરિકન મકાઈ, સ્વીટ ગ્લોરી નામ છે. આ વેરાયટી આપણી પાસે અવેલેબલ છે. પછી આપણી પાસે બીજી જે વેરાયટી છે એ યુપીએલ એડવાન્ટા કંપનીનું છે, ગોલ્ડન હની, બરોબર. આ વેરાયટી પણ આપણી પાસે અવેલેબલ છે, યુપીએલ કંપનીનું છે, એડવાન્ટા જે સીડ કહેવાય છે એ કંપનીનું છે. એના સિવાયનું આપણી પાસે જે અત્યારે બધાયથી માર્કેટની અંદર નંબર વન ટ્રેન્ડમાં જે ચાલે છે કે જે નામથી વેચાય છે અત્યારે સારામાં સારું જેનું અમેરિકન મકાઈની અંદર નામ કહી શકાય, એ વેરાયટી આપણી પાસે અવેલેબલ છે. મીઠાશ, નોંગુ સીડ ઇન્ડિયા, નોંગુ સીડ ઇન્ડિયાની મીઠાશ વેરાયટી છે, જે અત્યારે બહુ સારી એવી ટ્રેન્ડમાં છે અને ખૂબ સારું પરફોર્મન્સ એ છે અને બહુ સારી રીતે આનું પ્રોડક્શન પણ આવે છે. અને બીજી આપણી પાસે જે વેરાયટી છે એ છે અજીત કંપનીની સ્વીટી વેરાયટી છે, અજીત સીડ્સ પ્રાઇવેટ લિમિટેડની સ્વીટી વેરાયટી. આ વેરાયટી આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષથી વેચીએ છીએ અને આનું ખૂબ જ સરસ પરફોર્મન્સ આપણને મળેલા છે અને ડોડાની સાઈઝ ને બધું બહુ સરસ થાય છે, મોટી સાઈઝનો ડોડો થાય છે અને ગળપણની જે ટકાવારી છે એ પણ આની અંદર ખૂબ સારી આવે છે. એના સિવાયની આપણી પાસે જે વેરાયટી છે એ નિધિ સીડની વેરાયટી છે, નિધિ એકોતેર sweetcorn F one variety છે નિધિ સીડની, આ પણ આપણી પાસે અવેલેબલ છે. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને અમેરિકન મકાઈ વાવવાની હોય અથવા તો આવનારા સમયની અંદર તમે કોઈ અમેરિકન મકાઈ વાવવાનું પ્લાનિંગ કરતા હોય અને તમારે બિયારણની જરૂરિયાત હોય તો તમે જરૂરથી મારો કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને બિયારણ જે છે સારી વેરાયટીની તમને ભલામણ કરીશ અને એની જે કાંઈ તમારે દવાની છે, ખાતરની છે, જે કોઈ તમારે વાવેતરની પદ્ધતિની વાત કરવી હોય કે નિંદામણની વાત કરવી હોય, એ બધા સવાલોના હું તમને જવાબ આપીશ. તો આજે અત્યારે ડિસ્પ્લે ઉપર મારો જે નંબર દેખાય છે એના ઉપર તમારે મને કોલ કરવાનો રહેશે અથવા એ જ નંબર ઉપર તમારે વોટ્સએપ કરવાનું રહેશે કે જેથી હું તમને બધી માહિતી આપી શકું. અને આ વિડીયો તમારા ગ્રુપની અંદર વધારેમાં વધારે શેર કરો અને અમારી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. ધન્યવાદ.